અલંગ, ત્રાપજ ગામે જાહેરમાં જુગાર રમતા ચાર ઝડપાયા, ચાર ફરાર. અલંગ પોલીસ સ્ટેશનના in charge police inspector Shri R A. વાડેરની સૂચનાથી ત્રાપજ ગામની સીમમાં સંદીપસિંહ ગોહિલની વાડી પાસે જાહેરમાં જુગાર રમતા ચાર ઇસમોને રંગેહાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે ચાર આરોપી ફરાર છે. ચોક્કસ બાતમીના આધારે પોલીસે સ્થળ પર દરોડો પાડી 10,450 રોકડ, ચાર મોટરસાયકલ કિંમત અંદાજે 1,60,000 તથા જુગારનો સાહિત્ય મળી કુલ 1,70,450ના મુદ્દામાલ સાથે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલ આરોપીઓ: વિક્રમસિંહ કૃષ્ણસિંહ ગોહિલ, ઉંમર 51, જયનભાઈ વલ્લભભાઈ જાંબુચા, ઉંમર 21, આશિફભાઈ ભીખુશા શેખ, ઉંમર 23, રઘુભાઈ હમીરભાઈ ચૌહાણ, ઉંમર 42. ફરાર આરોપીઓ: સંદીપસિંહ રાજભા ગોહિલ, દાદભા જાદવભાઈ પરમાર, જગદીશસિંહ ગોહિલ, રાજદીપસિંહ ગોહિલ. આ ચાર ઇસમો પોલીસ પકડથી દૂર હોય પોલીસે તેમને ઝડપી લેવા આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર આર. એ. વાડેરના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ જે. જી. ચૌહાણ, હેડ કોન્સ્ટેબલ જે. એ. કાછેલા, પોલીસ કોન્સ્ટેબલ ઉપેન્દ્રભાઈ ટાંક, યોગરાજસિંહ ગોહિલ, કિશોરભાઈ કંટારિયા, ગલસિંહ ગોહિલ અને તેજપાલસિંહ ગોહિલ સહિતના આ કામગીરીમાં જોડાયા હતા.